નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે ગયા છીએ આપણે લુડવા. લુડવા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનો છે પાટોત્સવ. પણ સાતમની યાદ તાજી થઈ જાય, પાટીદારોના સમાજની જે સાતમ આઠમ એવી આજ રંગે રમત રમાઈ રહી છે. આજનો વીડિયો પૂરો જોજો, મજા આવશે, કારણ કે લુડવા ગામની રમત આપ સૌને ખૂબ ગમે છે. જ્યારે સાતમ આઠમના વીડિયો આપીને એ પણ ખૂબ તમે એમને માન આપ્યું છે. આજે જો અહીં લક્ષ્મીનારાયણ સનાતન સમાજની સાથે સમગ્ર પાટીદાર સમાજ સાથે અમુક લોકો વિષ્ણુ સમાજથી પણ જોડાયા છે અને સરસ મજાનો માહોલ જામ્યો છે. શોભાયાત્રાનો વીડિયો તમને આગળ આપ્યો. આ શોભાયાત્રામાં વચ્ચે જ ઉમિયા માતાજી, અંબે માતાજી અને ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં આ મસ્ત મજાના ગરબા, રાસ ગરબાની રમત ચાલી રહી છે. ગઈકાલની શોભાયાત્રામાં નાખ્યો તો વીડિયો લાંબો થાત, એટલે અહીં મેં અલગથી જ પૂરેપૂરી રમતનો આપ્યો છે. એટલે છેલ્લે સુધી વીડિયો જોજો, આશા રાખીશ કે તમને ગમશે. આખા વિડીયોમાં વોઇસ નહીં આપું, કારણ કે રમતને માણવાની છે ને એમાં તમે મારા અવાજ માણવામાં કન્ફ્યુઝ થશો, એટલે તમે આ પૂરી રમતને જ માણજો. આશા રાખીશ કે આપને ખૂબ ગમશે આ વીડિયો, કારણ કે આ પ્રકારના મારા જે લુડવા ગામના જે વીડિયો છે એ તમને ખૂબ ગમ્યા છે અને ખૂબ પ્રાધાન્ય પણ આપ્યું છે. જો વીડિયો સારો લાગે તો લાઈક કરી અને શેર કરવા વિનંતી છે. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ પણ કરજો. પણ વધુને વધુ વીડિયો શેર કરી અમારા ગામને અને લુડવાવાસી કોઈ જોતા હો તો આપણા ગામને વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી આપણું ગામ રંગે ચંગે રમતું બહારની દુનિયા પણમાં પણ માન સન્માન સાથેનું દેખાય. તો મિત્રો, આ વિડીયોને માણતા રહો અને આખા વિડીયોમાં આપણે વોઇસ નથી નાખવાના. બીજો વીડિયો હજી સરસ મજાના છે, કારણ કે આ જે પાટોત્સવ છે ને એના મુખ્ય યજમાન તરીકે મારા સસરાનું નામ હતું ધનજી શિવજી ધોળુ પરિવાર, એટલે કે માતાજીના નામે આપ્યું હતું લક્ષ્મીબેન ધનજી શિવજી ધોળુ પરિવાર. તો એનો એક અનેરો આનંદ જે તમને આખા આ વિડીયોમાં પણ દેખાશે, પણ વિશેષ બીજો વીડિયો આપીશ ને એમાં વિશેષ દેખાશે. આજનો વીડિયો માણો, કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવજો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો હો, કારણ કે દર સમયે દર બે બે મિનિટે કંઈક રમત બદલાય છે, કંઈક રમતના રંગરૂપ બદલાય છે. વીડિયો પૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે.